સીતારામ બધાયને. તો આજ તો જો વાગ્યા બાર ને બાર વાગે છે ને એવું ભીહુંને બીજી નિરણ કરવાની હે. સવારમાં એક દાન તો નાખી દીધું હતું મગોટું ને આજ ત્યાં ખડઈ જઈને પપ્પા વેલેરા વાઢે આવ્યા હતા, તે મારે છે ને વાઢવા જવાનું નહોતું, નકર ઈ દવા છાંટતા ને હમણાં થોડાક દી તે મારે એકલીને ખડ વાઢવા જવાનું હોય. પણ આ ચીણી ભાણવડ જાવું હતું, પછી મોડે જાવું હતું નથી કે હું છે ને ખડ વાઢે તા તે આ એક એટલું એ વાહ એટલું પડ્યું. એ આ ઝીંઝવો હે મોટો મોટો, અવાર મેં વરિહા રાખ્યો નથી, આ ઝીંઝવો વઢાણો જ નથી. કામ હેઠો પથરાઈ ગયેલો હોય ને અસુટામાં પાણી ને પાણી હતું, તે ભીહું ન ખાય ને વાઢવાની ન મજા આવે. ને એવા જરીક વરાપ દીધી ને ત્યાં હુકાઈ ગયો, એ વાઢવાની મજા આવે ને છે મોટો મોટો. આ તો હજે ઝીણકો હે ને કોક કોક તો થુંબડા કાલે અમે વાઢ્યા હતા તે હાવ એકદમ એવા મોટા મોટા હાવ લાંબા લાંબા હતા, તે ભીહું ધ્રાઈ જાય જરાક કલટો તો થઈ ગયો પણ ભીહું તોય પણ ખાઈ જાય. ને એવું આગળ માં શાક નાખે ને મારે રોટલા ઘડવા. બાર વાગે ગયા બપોરાનું ટાણું થઈ ગયું ને તડકો નીકળે તા ખરી, હાવકો નીકળ્યો તો આગળ તો વરે પાછા વાદળા આડા આવે જાય ને તો ઢાકલો થઈ જાય, નકર તડકો તો નીકળે તે હારો જરીક તડકો નીકળે ને તો આ વાઢવાનું હેલો રહીએ. જો આ બધીને ખબર પડે ગયા ને તેનાથી રાગડો ઓલી સાંદરી છે ને એને તો રાગડો સીધો ચાલુ કરી દે કે નાખો હમણાં ખાવાનું. હું જરીક નાખે દા ભીહું ને એ આખું ખાઈ જાય રૂપારો, હારી નારી આખડી ઉપે જાય ને કોક કોક તો ગમાણ માથે સડાઈ જાય, તો તો ગમાણ માથે સડે ને ઉપે. ને આ જો વિડીયો તમે જોતા હોય ને તો કોમેન્ટ જરૂરથી કરજો, કાંથી તમે જોવો કીક પર કોમેન્ટ કરજો તો હમણાં પણ કોમેન્ટના જવાબ દેવાની મજા આવે. વિડીયા ગમે કે નથી ગમતા કે તમે ક્યાંથી જોવો, કયા ગામથી જોવો, ત્યાં કોમેન્ટ કરતા જજો. એ હેઠી ઉતરો.
એ તો બધું નખાઈ જાય ને એ પછી શાંતિથી ખાય, નકર એમ થાય કે વાં હારું નાખ્યું હે કે વાં હારું નાખ્યું હે, કે જ્યાં આપણે નાખીએ ને ના બધી ધોળે ને આવે. પછી એકદમ નખાઈ જાય ને એટલે પછી શાંતિથી બધી હહોની જગ્યા ગોતે ને ખાવા માંડે. અમારે મોકરિયું હે ને બાંધેલ લે, કે પછી જ્યાં જેની મન પડે ને ના ખાવા માંડે. અટાણે જો ઓલી તો ઊભી વાટ જોવે કે હજી આથી હારું હમણાં નાખીએ, બે મોટી હોય ગમે માથે સડે ઊભી. આજ દહામાનો દોરો હે ઉજવવાનો, તી લાફી બનાવવી. લાફી ને ઢોકળા ને બેય બનાવાય, મમ્મી તો લાફી બનાવીએ વરહો વરાય. તો આ લોટ આ ઘણી ભેડ્યો ને સારે લઈએ લાફી બનાવી. પાણી ઊનું મૂકી દીધું, આ લોટ હેકાય.
સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય દશામાં. દશામાનો દોરો ઉજવવાનો હે તો તૈયારી હલે.
હા
ઢોકળા કરાય, મમ્મી તો લાફી કરી, લાફી બનાવી.
હા
ઢોકળા કરે, લાફી કરે, જી કરીએ એ નિવેદ કરવાના હોય. પછી તો ખાવાનું તો માણસને જોઈ.
હા, આ લાફી અહીં હેલી ન હોય, લાફી બનાવવી અઘરી,
હજી ઘડી કરવી પડે, પકવવી પડે, પાણી નાખતું જવાનું, પકવતું જવાનું.
પકવવી. હમ તો અસલ બને.
હમ કુકરું પણ બનાવે પછી એ કઈ અસલ લાપસી થોડી કહેવાય.
કુકરમાં
ઘણા બનાવે એમ રેસીપી ઘણી આવે, કુકરમાં લાપસી બનાવે બાફે.
કુકર કેવી બનતી?
એમાં બધા નાખે દે ગર ને ઘી
હા, ઓહો, હા,
પાણી, એ લાફી પછી કુકરમાં બાફે નાખે, સીટી વગરની કુકર આવે.
ઓહો,
કેવી બનતી આપણી તો કોઈ દી બનાવી ને તો બાઈ બનાવે કુકરમાં લાફી.
હા. આપણી તો આ જૂની જમાનાની પેલી રીત લાફી.
આ જ રીત હે લાફી.
હા, પછી તો એ નવ નવી રીતુ બાજુ કાઢે
હમ આ તો વાર લાગે નુમાં તો આફોડી થઈ જાય ને કુકરમાં.
લાફડી થઈ. હા, એ વાણી અહીં હેકાઈ જાય પછી આ જોઈ પાણી નાખે ને.
હમ કોરાડી ન થવી જોઈએ, નકર ન મજા આવે ખાવાની.
હા, પોસી રહેવી જોઈએ
અસલ કૂણી કૂણી રહેવી જોઈએ.
પોણી પોણી. હા, બે ત્રેખડા લે આવ્યા, જી ત્રેખડો રાખવો હોય, બે ત્રેખડા જ છે. એ બાઈ આવી નયા નયા કરી લીધા. સીતારામ તો કીધું
સીતા નામ બતાને આતા પ્લેટ એ નાઈ લીધું.
નાઈ લીધું જઈ.
હા, બોન સબ બુંદી દાદા.
હા, બોલ છે.
લાવા દે.
એ તો જઈ રોતો નથી, પેલા તો જઈ રોતો ઝીણકો હતો, એ જઈને જ રોતો ને.
લાવ દે.
એ તો માથામાં પાણી નાખીએ તો હા લેતા આવડે કદી ઉનારતો નથી ને, નકર તો માથું ધોવા માથે પાણી નાખીએ ને તો ઉનારે જાય, એમ નથી ઉનારતો. એ હા લેતા આવડે કે માથે પાણી નાખીએ ને તાર. હા.